નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 5/7/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા 5000થી લઈને 5376 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3140 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1383 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2670 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1100થી લઈને 1135 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 444 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 500થી લઈને 558 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 180 મણ. તલનો ભાવ રૂપિયા 2050થી લઈને 2421 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 8861 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1100થી લઈને 1490 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 1297 મણ. ચણાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1275 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 34 મણ. મેથીનો ભાવ રૂપિયા 900થી લઈને 995 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5 મણ. મગફળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1220 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 378 મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા 1300થી લઈને 1860 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 156 મણ. અજમાનો ભાવ રૂપિયા 1800થી લઈને 2311 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 20 મણ. ગવારનો ભાવ રૂપિયા 950થી લઈને 1118 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 522 મણ. તુવેરનો ભાવ રૂપિયા 1250થી લઈને 1660 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 2 મણ.